Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ 12 એકાઉન્ટ, જેમાં ભાગ નંબર 2, ચેપ્ટર નંબર 1, શેરમૂડીના હિસાબો. તેમાં આજે આપણે દાખલા નંબર 6 સ્ટાર્ટ કરવાના છીએ. તેમાં કીધું છે કે હિંમતનગરની મેવાડા લિમિટેડની સત્તાવાર થાપણ રૂપિયા 10નો એક એવા 4 લાખ ઇક્વિટી શેરમાં વહેંચાયેલી કંપનીએ તેમાંથી 3 લાખ ઇક્વિટી શેર બહાર પાડ્યા. શેર દીઠ રકમ નીચે મુજબ મંગાવવામાં આવી. તો અરજી વખતે રૂપિયા 4, મંજૂરી વખતે 3 અને આખરી હપ્તા વખતે 3, એમ ટોટલ 10 10 રૂપિયા થશે. તો ટોટલ શેર તેમણે કેટલા બહાર પાડ્યા? તો 3 લાખ ઇક્વિટી શેર તેમણે બહાર પાડ્યા છે. તો આપણે સૌથી પહેલાં તે જ લખીશું, 3 લાખ શેર બહાર પાડ્યા. હવે જોઈએ અરજીઓ તેમને કેટલી મળી છે. તો કંપનીએ 3,60,000 શેર માટેની અરજીઓ મળી. તો અરજી તેમને કેટલી મળી? 3,60,000ની, 3,60,000ની અરજી મળી. ઓકે, તો હવે આપણે વધારાની અરજી કેટલી મળશે? ટોટલ 60,000. એ શું કહેવાશે? આપણી વધારાની અરજી. તો જે આપણને વધારાની અરજી મળી છે તેને આપણને પરત બી કરવી પડશે. તો એના માટેની પણ એક આમનોંધ વધશે, એક એન્ટ્રી આપણી વધશે આમનોંધની અંદરની. હવે આપણે બાકી હપ્તા જોઈ લઈએ. તો એક શેરહોલ્ડર આશાએ ધારણ કરેલા 2000 ઇક્વિટી શેર પર આખરી હપ્તાની રકમ સિવાય બધા શેર પર મંજૂરી તથા આખરી હપ્તાની રકમ મળી ગઈ હતી. એટલે કે એક શેરહોલ્ડર છે આશા કરીને, તેણે 2000 ઇક્વિટી શેર પર આખરી હપ્તાની રકમ નથી ભરી. તો અહીંયા આપણે હેડિંગ આપીશું બાકી હપ્તા અને એમાં નીચે આવશે આખરી હપ્તો, અને આખરી હપ્તાની રકમ નથી ભરી. તેથી કેટલા ઇક્વિટી શેર હતા? 2000 ઇક્વિટી શેર હતા અને આખરી હપ્તાની રકમ રૂપિયા કેટલા હતા? તો ટોટલ 3 રૂપિયા હતા તેના. તો 3 જોડે તેનો ગુણાકાર કરીશું તો આવશે આપણે અહીંયા 6000. તે આપણો બાકી હપ્તો કહેવાશે. ઓકે, હવે આપણે એન્ટ્રી સ્ટાર્ટ કરીએ. તો લાસ્ટ જે આપણે સમ કર્યો હતો, પાંચમો નંબરનો સમ, તેમાં જે એન્ટ્રી કરી હતી તેવી જ રીતે આમાં પણ એન્ટ્રી આવશે. સૌથી પહેલી શું આવશે? બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે. ઇક્વિટીને શોર્ટમાં લખ્યું છે, તમે સમજી જજો. તો તે અરજીની રકમમાં કેટલી આવશે અહીંયા?
તો ટોટલ અરજી હતી આપણી, કેટલી અરજી હતી ટોટલ આપણી? 3,60,000. 3,60,000 ગુણ્યા 4 થશે. 4 કેમ? તો અરજીના અહીંયા 4 રૂપિયા આપેલા છે, તેથી 3,60,000 ગુણ્યા 4, તો અહીંયા આવશે આપણે 14,40,000. 14,40,000 જે આપણે અરજીની રકમ થઈ. આપણે આ સૌથી પહેલી અરજીની આમનોંધ કરી. હવે તેના પછી આવશે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તે આપણે તેને શેર મૂડી ખાતે લઈ જવાનું છે. ઇક્વિટી શેરની જે રકમ હતી તેને આપણે શેર મૂડી ખાતે લઈ જવાની છે. તો તે ઇક્વિટી શેર મૂડી ખાતે, અને આપણે અહીંયા વધારાની અરજી પણ આવી હતી, તેથી આપણે અહીંયા બેંક ખાતે બી લખીશું. તેને આપણે બેંક ખાતે લઈ જવાની છે, પરત કરવાની છે, તેથી આપણે અહીંયા બેંક ખાતે લખીશું. જ્યારે પણ સમમાં આપણને આવી રીતે વધારાની અરજી મળશે ત્યારે આપણી આ જે બીજી આમનોંધ છે તેમાં બેંક ખાતે એડ થશે. ઓકે, અગર આપણને વધારાની અરજી ના મળે તો બેંક ખાતું લખવાની કોઈ જરૂર નથી. તો ઇક્વિટી શેર અરજી ખાતે તેમાં ટોટલ તો એ જ રકમ આવવાની છે, 14,40,000. હવે બેંકની આપણે સૌથી પહેલાં રકમ ફાઇન્ડ કરીશું. તો વધારાની અરજી કેટલી આવી હતી? 60,000. તો 60,000 ગુણ્યા 3 કરીશું, સોરી 4 કરીશું. 60,000 ગુણ્યા 4, તો આપણે અહીંયા આવશે 2,40,000, જે આપણે બેંક ખાતામાં લખીશું. અને શેર મૂડીના ખાતામાં કઈ રીતે તમે રકમ લખશો? તો આમાંથી આ માઇનસ કરીને લખી શકો છો, કાં તો તમે બીજી રીતે કઈ રીતે લખી શકો છો? તો જે આ આપણે શેર જેટલા બહાર પાડ્યા હતા તેનો ગુણાકાર અરજીની રકમ એટલે કે 4 સાથે આપણે કરી દઈશું તો બી આપણે રકમ મળી જશે. એટલે કે 3 લાખ ગુણ્યા 4 કરીશું એટલે 12 લાખ આવશે. કાં તો તમે જે આ અરજીની રકમ લખી તેમાંથી આ બેંકમાં જે રકમ લખી છે તે આપણે રકમ માઇનસ કરી દઈશું તો બી આપણને આન્સર આવી જશે. ઓકે, હવે ત્રીજી આપણે આમનોંધ કરીએ મંજૂરીની. તો તેની આમનોંધ શું થશે? ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. તો તેમાં કઈ રકમ આવશે? તો 3 લાખનો ગુણાકાર થશે 3 જોડે. 3 લાખ જેટલા શેર બહાર પાડ્યા હોય તેનો ગુણાકાર થાય જે રકમ હતી મંજૂરીની તેની જોડે. તો 3 લાખ ગુણ્યા 3 કેટલા આવશે? 9 લાખ. તેમાં કોઈ બાકી હપ્તો રહેતો નથી, એટલે ચોથી આમનોંધ શું થશે? બેંક ખાતે તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. તેની તે જ કિંમત 9 લાખ.
હવે આપણે લાસ્ટ પાંચમી અને છઠ્ઠી આમનોંધ આખરી હપ્તાની કરીશું. તો આખરી હપ્તાની પાંચમી, તો તેમાં શું આવશે? ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. આમાં કઈ રકમ આવશે? તો 3 લાખ ગુણ્યા 3, ત્રણ આપણે આખરી હપ્તાની અહીંયા રકમ આપેલી છે બુકમાં 3, તે આપણે રકમ લખીશું અને 3 લાખ એ શેર બહાર પાડ્યા તેની કિંમત. તો અહીંયા આવી જશે 9 લાખ રૂપિયા, 9 લાખ રૂપિયા. ઓકે, હવે આમાં આપણને બાકી હપ્તો હતો, આખરી હપ્તામાં આપણને એક બાકી હપ્તો હતો 2000 રૂપિયાનો, જે આપણે ટોટલ ગુણાકાર કર્યો તેમ તેમ 6000 રૂપિયા આવ્યા હતા. તો હવે આ આમનોંધમાં ચેન્જીસ આવશે. શું? તો અહીંયા જોઈએ, પહેલું તો બેંક ખાતે હતું તે તો આવવાનું જ છે બેંક ખાતે. પછી અહીંયા બાકી હપ્તો હતો આપણો, તો એ મળવાનો બાકી હતો. તો અહીંયા આપણે શું લખીશું? અહીંયા આવશે મળવાના બાકી હપ્તા ખાતે, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. તો આમનોંધમાં શું ચેન્જ આવ્યો? ખાલી વચ્ચે એક મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર તે જ આપણે એડ કર્યું છે, બાકી બીજો કોઈ ચેન્જીસ નથી. તો સૌથી પહેલાં આપણે તે શેર આખરી હપ્તા ખાતે આપણે રકમ લખી નાખીશું. એ તો 9 લાખ જ આપણે રહેવાની છે, 9 લાખ રૂપિયા. હવે મળવાનો બાકી હપ્તો જે આપણે ફાઇન્ડ કર્યો હતો સૌથી પહેલાં, બાકી હપ્તા ટોટલ આપણે 6000 આવ્યા હતા, 2000 ગુણ્યા 3 એમ કરીને ટોટલ 6000 આવ્યા હતા. તો તે આપણે અહીંયા લખી નાખીશું અને આમાંથી માઇનસ કરીને જે રકમ વધશે તે આપણે લખી નાખીશું. 9 લાખ માઇનસ 6000, તો શું રકમ આવશે? 8,94,000. તો એ આપણે બેંક ખાતે લખી નાખીશું. ઓકે, અગર તમને બેંક ખાતે બીજી રીતે લખવું હોય તો તે તમારે ટોટલ જેટલા શેર આપણે બહાર પાડ્યા હતા, 3 લાખ રૂપિયા, જે 3 લાખ શેર બહાર પાડ્યા હતા તેમાંથી આપણે 2000 માઇનસ કરીશું એટલે 2,98,000 આવશે. તેનો 3 જોડે ગુણાકાર કરીશું, પણ એ લાંબી પ્રોસેસ થશે. એના કરતાં આ બેટર છે કે તમે જે ઇક્વિટી શેરના આખરી હપ્તા આપણે 9 લાખ લખ્યા હતા તેમાંથી બાકી હપ્તો જે માઇનસ કરી નાખીશું તો આપણને બેંકની રકમ મળી જશે. હવે લાસ્ટમાં આપણે કુલ સરવાળો કરીએ.
કુલ સરવાળો 14,40,000 વત્તા 14,40,000 વત્તા 9 લાખ વત્તા 9 લાખ વત્તા 9 લાખ વત્તા 9 લાખ, એટલે આપણે આવશે અહીંયા 64,000, સોરી, 64,80,000, 64,80,000. આ આપણને ટોટલ સરવાળો મળી ગયો. ઓકે, આ જોડે આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. કશું જ નથી. સૌથી પહેલાં આપણે શેર ટોટલ કેટલા બહાર પાડ્યા તે લખીશું. આપણે આ જે આખો સમ છે તેમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જઈશું તો આખું ચેપ્ટર તમને ઇઝીલી સમજાઈ જશે. સૌથી પહેલાં શેર બહાર પાડ્યા તે લખવાનું, અરજી લખવાની, પછી વધારાની અરજી લખવાની. પછી એક વસ્તુ યાદ રાખવાની, વધારાની અરજી જ્યારે બી આવે ત્યારે તમે આ બીજી જે આમનોંધ કરી તેમાં ખાલી તમારે આ બેંક ખાતે જે લખ્યું એ વધારવાનું છે અને આમાં જે વધારાની અરજી આવી તેનો અરજીની રકમ સાથે ગુણાકાર કરી નાખવાનો. અરજીના જેટલા રૂપિયા તમને આપ્યા હશે, 4 કે 3 એટલા, તેની જોડે તમારે ગુણાકાર કરી નાખવાનું. પછી અહીંયા બાકી હપ્તો આપણી રીતે આપણે ફાઇન્ડ કરી નાખવાનું. એટલે જ્યારે બાકી હપ્તો આપણને લખવાનું આવે આમનોંધની અંદર, જેમ આપણે અહીંયા લખ્યું આખરી હપ્તાની અંદર મળવાના બાકી હપ્તા, તેમાં તમે ડાયરેક્ટ જ રકમ લખી શકો ઇઝીલી, ત્યારે કોઈ ગણતરી કરવાની જરૂર ના પડે. ઓકે, બાકી આ આમનોંધ સેમ જ રહેવાની છે, કોઈ આમાં ચેન્જીસ આવવાના નથી. ઓકે, તો નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળના સમ કન્ટિન્યુ કરીશું. Thank you for this watching.